ઓકે બેન, આપનું નામ?
હા, મારું નામ સુનીતા છે. અમે રૂખડિયા વિસ્તારમાં રહેવી છીએ. અમારા લતામાં ગોબરા ગંદકી એટલી છે, બાળકો આવી શકતા નથી.
ખુલ્લી ગટર, ખુલ્લી ગટર.
આ ગુ- ખુલ્લી ગટરના કારણે પાણીના નળ આવે ને તે બધું ઉભરાઈને બહાર રોડ ઉપર આવે. એ આવે ને છોકરા નીચે બાળ મંદિરમાં આવી નથી શકતા, એટલે રેકડી દ્વારે લાવવામાં આવે છે. પણ છોકરાને એટલા પગ ને ગંદકી હિસાબે બાળકો માંદા એટલા પડે છે. એટલે અમે આ આ વિસ્તારમાં અમારી રિક્વેસ્ટ છે કે સારું કામ કરો કે આ ગટરનું.
તંત્ર સ્થાનિક શું કહે છે? કોર્પોરેટર શું કહે છે?
કોર્પોરેશન જવાબ જ નથી દેતા. મતદાન દેવું હોય ને ત્યારે ખાલી પાંચ દી પૂરતા આવે, પછી તો કોઈ આવતા નથી. કાંઈ. પાંચ દી એમ કે કે આવજો, અમે આ કરી દેશું, આ કરી દેશું. ગટર વર્ષથી પાસ થઈ ગયેલી છે, પણ ગટરનું કોઈ કામ જોવા આવતા નથી.
ઓકે બેન, આપનું નામ?
અ, મારું નામ ભાવિકાબેન ચાઉ છે.
ઓકે બેન, આપનું નામ?
અ, મારું નામ ભાવિકાબેન ચાઉ છે અને ખરેખર હવે તો અમે ત્રસ્ત એટલા થઈ ગયા છીએ કે મારે આંગણવાડીમાં ઓલરેડી બેતાલીસ બાળકોનું રજીસ્ટ્રેશન છે. એ બેતાલીસ બાળકોમાંથી પચાસ ટકા બાળકોના વાલીઓ અને બાળકો પોતે કહે છે કે બેન, અમે આ કચરો ઓળંગીને આવીએ છીએ અને એ વસ્તુ અમને સારી નથી લાગતી અને એટલી માંદગી છે કે એની વાત પૂછોમાં.
ખાસ તો અને ખાસ તો રેકડીમાં ક્યાંક આવી રહ્યા છે બાળકો, એ પ્રકારનો ક્યાંક વીડિયો સામે આવ્યો છે આ વિસ્તારમાં.
હા, રેકડીમાં, કારણ કે હવે અહીંયાના સ્થાનિક લોકો એટલા કંટાળ્યા છે અને અમે પોતે પણ અવારનવાર વાલીઓને વિનંતી કરીએ છીએ કે બાળકોને મોકલો, પણ બાળકો જ્યારે આવી ગંદકી જોઈને જો બાળકો જ આવવા માટે અહીંયા રેડી ન થતા હોય તો બાળકોનું ભવિષ્ય શું, આરોગ્યનું શું?
ખાસ તો રેકડીના માધ્યમથી આવે છે, તંત્રને ક્યાંક જાણ ક્યાંક થઈ છે કે નથી થઈ? શું કહેશો, આને લઈને કેટલી વખત રજૂઆત કરી છે આપને?
અ, તંત્રને અમે આરએમસીની જે ઓનલાઈન એપ્લિકેશન છે એમાં પણ મેં અવારનવાર ફોટો અપલોડ કર્યા છે, તેમના તરફથી કોઈ ધ્યાન નથી અપાયું. અહીંયાના રહેવાસીઓ દ્વારા પણ કહેવામાં આવેલું છે અને એ તો આપ કદાચ રહેવાસીઓને કોઈને પૂછશો તો પણ આપણને સાંભળ.